નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારા યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, સપ્ટેમ્બરમાં અનાજ નહીં મળે. જ્યાં મિત્રો, નવરાત્રીમાં આ લોકોને નહીં મળે અનાજ. કેવા લોકો? તો કે મિત્રો, જે સરકાર તરફથી આવકવેરાની નોટિસ ફટકારવામાં આવી છે એવા અરજદારોને, એવા રેશનકાર્ડ ધારકોને મફત અનાજ બંધ કરી દેવામાં આવશે. આમના વિશે જ વિડીયોમાં આપણે આગળ જોવાના છે મિત્રો, કે સરકાર તરફથી જે આવકવેરાની નોટિસ ફટકારવામાં આવી છે એવા રેશનકાર્ડ ધારકોને શું સપ્ટેમ્બરમાં અનાજ મળશે કે નહીં, કેટલું અનાજ આપવામાં આવશે, એમની વિગતવાર માહિતી વિડીયોમાં આપણે આગળ જોવાના છીએ. તો મિત્રો, ગુજરાતના તમામ એપીએલ, બીપીએલ તેમજ એએવાય એટલે કે અંત્યોદય રેશનકાર્ડ ધારકો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. અને મિત્રો, ચેનલ પર પણ નવા આવ્યા હોય તો વિડીયોને લાઈક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું પણ ના ચૂકશો. તો મિત્રો, હવે વાત કરીએ નોટિસ વિશે કે નોટિસમાં શું ઉલ્લેખ કરેલો છે, કયા સભ્યને શું રીઝનના કારણે નોટિસ ફટકારવામાં આવી છે. તો મિત્રો, સૌપ્રથમ વાત કરીએ તો મામલતદાર અને તાલુકા મેજિસ્ટ્રેટની કચેરી સુત્રાપાડા. તારીખની વાત કરીએ મિત્રો તો બાવીસ આઠ બે હજાર પચીસ. પ્રતિશ્રીનું નામ એટલે કે રેશન કાર્ડમાં જે અરજદારનું નામ હોય તે અહીંયા આવશે, તેમજ મિત્રો ગામનું નામ અહીંયા લખેલું હશે. હાલ મિત્રો આપણે બ્લર કરેલું છે. તેમના પછી મિત્રો નીચે આવીએ તો નીચે કોષ્ટકમાં રેશન કાર્ડ નંબર, સસ્પેક્ટેડ સભ્યનું નામ, સસ્પેક્ટેડ સભ્યનું કારણ એટલે કે શું કામે તમારું રેશનકાર્ડ સસ્પેક્ટેડ કરવામાં આવ્યું છે એમનું રીઝન અહીંયા ઉલ્લેખ કરેલો છે. હવે મિત્રો, મેઇન ટોપિક એટલે કે નોટિસમાં શું ઉલ્લેખ કરવામાં આવેલો છે, શું કામે ને તમારું એનએફએસએ માંથી નોન એનએફએસએ રેશનકાર્ડ કરી દેવામાં આવશે. તો મિત્રો, આથી તમને આ નોટિસથી જાણ કરવામાં આવે છે કે કેન્દ્ર સરકાર શ્રી દ્વારા ઓનલાઈન પીડીએસની વેબસાઇટ પરથી મળેલ ડેટાની ખરાઈ કરતા આપશ્રીના રેશન કાર્ડમાં નામોમાંથી ઉપર મુજબના કોષ્ટક ક્રમ નંબર બે મુજબના સભ્યનું નામ ઉપર મુજબના કોષ્ટક ક્રમ નંબર ત્રણમાં દર્શાવેલ કારણથી સસ્પેક્ટેડ સભ્ય તરીકે ફલિત કરેલ છે. જે મુજબ સરકારશ્રીના વખતો વખતની સૂચના મુજબ સસ્પેક્ટેડ ડેટાનો નિર્ણય કરી ઝડપી નિકાલ કરવાની સૂચના હોય, જેથી સરકારશ્રી દ્વારા નક્કી થયેલ આવક મર્યાદાની પાત્ર કરતાં વધુ આવક થતી હોય, જેથી આપનું રેશનકાર્ડ નોન એનએફએસ કેટેગરીમાં શા માટે તબદીલ ન કરવું તે અંગે આપના દ્વારા આપની તમામ આવક અંગેના અધિકૃત આધાર પુરાવા દિન સાતમાં અત્રેની કચેરી પુરવઠા શાખા રૂમ નંબર પાંચમાં રજૂ કરવા માટે જણાવવામાં આવે છે. એટલે કે મિત્રો, જે આવકવેરા, જે આવક પ્રમાણપત્રો હોય, આવકવેરાના તમામ ડોક્યુમેન્ટ લઈ અને તમારે જે નોટિસ મળી એના સાત દિવસની અંદર તમારે જે અહીંયા તાલુકામાં જે આપનો જે તાલુકો લાગુ પડતો હોય, જો આપને નોટિસ ફટકારવામાં આવી હોય તો તમારે બધા ડોક્યુમેન્ટ લઈ અને ત્યાં રજૂ કરવાના રહેશે.
સાત દિવસની અંદર તમારે રજૂ કરી દેવાના રહેશે. જો મિત્રો તમે બીપીએલ એવાય પાત્ર છો તો તમારે આ ડોક્યુમેન્ટ પુરાવા રજૂ કરી દેવાના રહેશે, તો તમારું રેશન કાર્ડ એનએફએસએમાં જ રહેશે, નોન એનએફએસએમાં રૂપાંતર કરવામાં આવશે નહીં. તેમજ મિત્રો, જે નિયત સમય મર્યાદામાં આપ દ્વારા રજૂ કરવામાં નહીં આવે તો આ બાબતે આપને કંઈ કહેવાનું નથી તે માની આગળના નિયમો અનુસાર કાર્યવાહી કરવામાં આવશે. નીચે મિત્રો મામલતદાર શ્રીની સિગ્નેચર છે. તેમના પછી મિત્રો નીચે સ્ક્રોલ કરીએ તો પહોંચ છે, જેમાં મિત્રો આથી હું રેશન કાર્ડ ધારકનું નામ, રેશન કાર્ડ નંબરથી ઉપર મુજબની નોટિસ મને મળેલ છે, જે બાદ નીચે સહી કરી આપું છું. અને અહીંયા અરજદાર, જે અરજદારને નોટિસ મળેલો હોય એ અરજદારને અહીંયા સિગ્નેચર કરવાની રહેશે. હવે મિત્રો આમાં એવો ઉલ્લેખ કરવામાં આવ્યો નથી કે સપ્ટેમ્બર મહિનામાં જે જે અરજદારોના નોટિસ ફટકારવામાં આવી છે એમનું અનાજ બંધ કરી દેવામાં આવશે. અહીંયા ઉલ્લેખ એ કરેલો છે કે એનએફએસએ માંથી નોન એનએફએસએ કેટેગરીમાં રૂપાંતર કરવામાં આવશે, એટલે કે બીપીએલ તેમજ એવાય એટલે અંત્યોદય રેશન કાર્ડ હોય તો એમને એપીએલ વનમાં રૂપાંતર કરવામાં આવશે, જેથી કરીને આપનું અનાજ અડધું, એટલે કે જે બીપીએલ એવાયમાં જેટલું અનાજ મળતું હોય એમનેથી થોડું ઓછું અનાજ આપને પ્રોવાઈડ કરવામાં આવશે. તેમજ મિત્રો જે ખાંડ વગેરે જે વસ્તુ મળતી હોય એપીએલ વનમાં એ વસ્તુ મળશે નહીં.